બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે અમેરિકામાં ભારતીયોના મોત અને અમેરિકન સરકારની એના પ્રત્યે સદંતર લાપરવાહીની વાત કરી હતી. વાત એકલા અમેરિકાની નથી, બીજા દેશોમાં પણ એવી જ સ્થિતિ છે. લગભગ એવા જ સવાલો અને એવી જ માનસિકતા છે. કેન્દ્ર સરકારના આંકડા પણ એ જ હકીકત બોલી રહ્યા છે. કેન્દ્ર સરકારે લોકસભામાં એની માહિતી આપી હતી. એ મુજબ 2018થી અત્યાર સુધીમાં વિદેશોમાં કુલ 403 ઇન્ડિયન સ્ટુડન્ટ્સના મોત થયા છે. હવે સ્વાભાવિક રીતે સવાલ થાય કે આ સ્ટુડન્ટ્સના મોત કેવી રીતે થયા? એના માટે કુદરતી મોત, અકસ્માત, મેડિકલ કન્ડિશન જેવા કારણો આપવામાં આવ્યા છે. જોકે સરકારે સ્પષ્ટ કર્યું છે કે વિદેશોની સરકારો પાસેથી પૂરેપૂરી વિગતો મેળવી નથી. કેટલાક દેશોની સરકારો ભારતીયોના મોતના મોટા ભાગના કેસોમાં તપાસ જ કરવા ઈચ્છતી નથી. તેમને ભારતીયોની જિંદગીની લિમિટેડ વેલ્યુ લાગતી હોય તો તે કેવી રીતે ભારતીયોના મોતની તપાસ કરે, કેવી રીતે એની વિગતો આપી શકે? અમેરિકામાં 2018થી અત્યાર સુધીમાં 36થી વધારે ભારતીય વિદ્યાર્થીઓના મોત થયા છે. એટલે જ અમેરિકાના વિઝા ગોલ્ડન ટિકિટ નથી. વિદેશોમાં વસવાની વાત આવે ત્યારે મોટા ભાગના ગુજરાતીઓની પહેલી પસંદગી પણ અમેરિકા જ હોય છે. એના માટે ગુજરાતીઓ કંઈ પણ કરી છૂટવા તૈયાર રહેતા હોય છે, કબૂતરબાજી પણ. એટલે કે વિઝા ન મળે તો અમેરિકામાં ઘૂસણખોરી કરવા પણ તૈયાર થઈ જાય છે. ભારતીયોના મોતના આંકડા જાણ્યા બાદ પણ જો તમારી આંખોમાંથી અમેરિકા વસવાનું સપનું દૂર ન થયું હોય તો અમે બીજી કેટલીક હકીકતો તમને જણાવીશું. અમેરિકાની કોલેજોમાંથી પાસ થનારા સ્ટુડન્ટ્સને અત્યારે નોકરી મેળવવા ફાંફા પડી રહ્યા છે. આ વાત કોઈ એકાદ કોલેજની નથી, અમેરિકાની ટોચની 50 યુનિવર્સિટીઓના સ્ટુડન્ટ્સની આ વાસ્તવિકતા છે. જો તમે માનતા હો કે ટોચની અમેરિકન યુનિવર્સિટીઓમાંથી સ્ટુડન્ટ પાસ થાય એટલે તેમના માટે લાલ જાજમ બિછાવવામાં આવતી હશે, તો એ ખોટી વાત છે. ટોચની અમેરિકન યુનિવર્સિટીઓમાંથી ભણ્યા પછી પણ સ્ટુડન્ટ્સે નોકરી મેળવવા સંઘર્ષ કરવો પડે છે. તમે ખૂબ મહેનત કરીને હાયર ડિગ્રી મેળવી હોય તો એને અનુરૂપ નોકરી મેળવવા માટે ફાંફા મારવા પડે છે. હાયર ડિગ્રી માટે જે એજ્યુકેશન લોન મેળવી હોય તો એના હપ્તા પણ માંડ ચૂકવી શકાય. કાગળ પર તો અમેરિકામાં જોબના ડેટા તો ખૂબ જ આશાસ્પદ દેખાય. ઘણી વખત ચકાચોંધ પાછળની વાસ્તવિકતા અલગ જ હોય છે. તમને અમેરિકાની જોબ વેબસાઇટ પર નોકરી માટેની અનેક જાહેરાતો જોવા મળશે. મોટા ભાગની જાહેરાતો ફેક છે. હવે ફેક કેવી રીતે એ પણ અમે તમને સમજાવીશું. અમેરિકામાં અનેક કંપનીઓ માત્ર નોકરીઓ માટે જાહેરાતો તો આપે છે, પણ ભરતી કરતી નથી. આવું શા માટે કરે છે એ પણ જાણીએ. કંપનીઓ નોકરીઓની જાહેરાતો વારંવાર આપે, જેથી એવી છાપ ઊભી થાય કે જે તે કંપનીની આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત છે.
એવી ઇમેજ ઊભી થાય છે કે આ કંપની સતત એનો વ્યાપ વધારી રહી હોવાથી એના માટે એને કર્મચારીઓ જોઈએ છે. વાસ્તવમાં આવી કંપનીઓની હાલત ખરાબ હોય છે. આવી છાપ ઊભી કરવાનું કારણ એ છે કે રોકાણકારોને પ્રભાવિત કરીને તેમની પાસેથી કંપની માટે ભંડોળ મેળવી શકાય. લેટેસ્ટ આંકડા અનુસાર અમેરિકામાં બેરોજગારીનો દર વધીને 3.9% થયો છે, જે છેલ્લા 2 વર્ષમાં સૌથી વધુ છે. અમેરિકામાં માસ્ટર ઓફ સાયન્સ કરનારા લોકોની સંખ્યા વધી રહી છે. તેની સામે H-1Bની મર્યાદાના કારણે માત્ર ચોક્કસ સંખ્યામાં જ લોકોને વિઝા મળે છે. એ સિવાયના લોકો માટે ગ્રીન કાર્ડ મેળવવા માટેની વેટિંગ પીરિયડ 100 વર્ષનો છે. અમેરિકા પછી એના પાડોશી દેશ કેનેડાની અમે વાત કરીશું. અમે આપને જણાવ્યું કે 2018થી અત્યાર સુધીમાં વિદેશોમાં કુલ 403 ઇન્ડિયન સ્ટુડન્ટ્સના મોત થયા છે. આ લિસ્ટમાં 91 ભારતીય વિદ્યાર્થીઓના મોતની સાથે કેનેડા ટોપ પર છે. હવે અમારે પણ સવાલ કરવો છે કે વોટ્સ રોંગ વિથ કેનેડા, એટલે કે કેનેડામાં શું ગરબડ છે કે ભારતીય વિદ્યાર્થીઓએ પોતાના જીવ ગુમાવવા પડે છે? અમને આ સવાલ પૂછવાનો પૂરેપૂરો અધિકાર છે. કેનેડામાં હરદીપસિંહ નિજ્જરની હત્યા થઈ ત્યારે એને લઈને કેનેડામાં ખૂબ જ હંગામો મચ્યો હતો. દુનિયાભરમાં ભારતને બદનામ કરવાની કોશિશ થઈ હતી. નિજ્જર ખાલિસ્તાની આતંકવાદી હતો. આતંકવાદીઓના મોતને લઈને કેનેડાએ શોર મચાવ્યો, પરંતુ અહીં તો અમારા નિર્દોષ ભારતીય જીવ ગુમાવી રહ્યા છે. નિજ્જરની હત્યામાં ભારતની સંડોવણીનો એક પણ પુરાવો હજુ સુધી મળ્યો નથી. ખાલિસ્તાનીઓને ખુશ કરવા માટે જ કેનેડાએ નિજ્જરની હત્યાનો મામલો ઉઠાવ્યો હતો. આપણા બધાને જ ખ્યાલ છે કે કેનેડા ખાલિસ્તાનીઓને રક્ષણ પૂરું પાડવા માટે પૂરી કોશિશ કરે છે, પણ અહીંથી અડધી કોશિશ પણ ભારતીય સ્ટુડન્ટને બચાવવા માટે કરતું નથી, જેના કારણે ભારતીયોએ જીવ ગુમાવવો પડે છે. કાર્તિક વાસુદેવ આવું જ એક ઉદાહરણ છે. કાર્તિક મૂળ ગાઝિયાબાદનો હતો. ટોરેન્ટોમાં એક કેનેડિયન નાગરિકે તેને ગોળી મારી હતી. કેનેડામાં 5 વર્ષમાં કાર્તિક સિવાય 90 વિદ્યાર્થીઓના મોત થયા છે. વાત માત્ર ભારતીય વિદ્યાર્થીઓના મોતની નથી, બલકે ભારતીયોની વિરુદ્ધ કેનેડામાં રીતસરનું એક અભિયાન ચલાવાઈ રહ્યું છે. કેનેડાની સરકાર નિષ્ક્રિય રહીને એક રીતે આ ઝુંબેશને સપોર્ટ આપી રહી છે. કેનેડામાં હિન્દુ દેવી દેવતાઓના મંદિરોને નિશાન બનાવવામાં આવ્યા છે. મંદિરોની દિવાલો પર સ્પ્રેથી પીએમ મોદી અને ભારતની વિરુદ્ધ લખાણ લખવામાં આવે છે. વાત અહીં સુધી અટકતી નથી. ભારતીય હિન્દુ બિઝનેસમેન પાસેથી ખંડણી માંગવામાં આવી રહી છે. આ મામલે ફરિયાદ કરવામાં આવી છે, પણ કોઈ એક્શન લેવાતું નથી. એટલે જ હવે તમારે વિચાર કરવાનો રહે છે કે તમારે ખરેખર કેનેડા જવું જોઈએ કે નહીં.
કેનેડા અને અમેરિકાની જેમ ઇંગ્લેન્ડમાં પણ ખાલિસ્તાનીઓનું ન્યુસન્સ છે. ખાલિસ્તાનીઓના આતંકના ઓથાર વચ્ચે છેલ્લા 5 વર્ષમાં યુકેમાં 48 ભારતીય વિદ્યાર્થીઓના મોત થયા છે. આવો જ એક ગુજરાતી વિદ્યાર્થી હતો મિત કુમાર પટેલ. અમેરિકાની જેમ યુકે પોલીસ પણ કદાચ માનતી હશે કે ભારતીયોની જિંદગીની લિમિટેડ વેલ્યુ છે. આ કેસમાં તપાસ પરથી એમ જ લાગે છે. મિત કુમાર ગાયબ હતો. આખરે તેનો મૃતદેહ થેમ્સ નદીના કિનારે મળ્યો હતો. આ કેસમાં સૌથી વધુ શંકાસ્પદ બાબત એ છે કે યુકેની પોલીસને કાંઈ પણ શંકાસ્પદ લાગ્યું નહોતું. કેનેડા અને યુકેની જેમ ઓસ્ટ્રેલિયામાં પણ ખાલિસ્તાનીઓનો ખૂબ પ્રભાવ છે, જેના લીધે ભારતીયોની સુરક્ષા સામે જોખમ છે. ઓસ્ટ્રેલિયામાં પણ 2018થી અત્યાર સુધીમાં 35 ભારતીય સ્ટુડન્ટ્સના મોત થઈ ચૂક્યા છે. ઓસ્ટ્રેલિયામાં ભૂતકાળમાં પણ ભારતીય વિદ્યાર્થીઓ ઉપર અનેક હુમલા થયા છે. ભારતીયો પર હુમલા અને હત્યાની ઘટનાઓને જોતા કહી શકાય કે અમેરિકા, કેનેડા હોય કે ઓસ્ટ્રેલિયા, આ વિકસિત દેશો ભારતીયો માટે અસુરક્ષિત છે. બીજી તરફ પીએમ મોદી ભારતને વિકસિત બનાવવાની વાત કરી રહ્યા છે. ખેર, એ મંજિલ હજુ લાંબી છે.